આણંદના ભાજપના કાઉન્સિલરે મહિલાના ઘરમાં ઘૂસીને દુષ્કર્મ ગુજાર્યું. પતિ આવતા જ ઘરમાં પૂરી દીધો, ટોળું આવીને છોડાવી ગયું. આણંદ શહેરના ભાજપના વોર્ડ નંબર 6ના કાઉન્સિલર તરીકે ફરજ બજાવતા શખ્સે ગત મોડી રાત્રે પરિણીતાના ઘરમાં ઘૂસી જઈ દુષ્કર્મ ગુજારતા સમગ્ર આણંદ શહેરમાં ચકચાર મચી ગઈ હતી. નોંધનીય બાબત તો એ છે કે પરિણીતાના પતિને આ અંગેની જાણ થતાં જ તેની સાથે શખ્સે ઝપાઝપી કરી હતી. વધુમાં મામલો વધુ ગરમાયો હતો અને આસપાસના ટોળા ભેગા થઈ ગયા હતા અને તેમણે કાઉન્સિલરને ઝડપી તેને રૂમમાં પૂરી દીધો હતો. પરંતુ નરાધમ શખ્સે તેના બનેવીના સ્નેહીજનોને ફોન કરતા જ લઘુમતી કોમનું એક ટોળું આવ્યું હતું અને છૂટા હાથની મારામારી કરી તેમને છોડાવી ગયું હતું. બીજી તરફ સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો, જે અંગે પોલીસે આજે મોડી સાંજે પરિણીતાની ફરિયાદના આધારે કાઉન્સિલર વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી ધરપકડની કવાયત હાથ ધરી છે. વલ્લભ વિદ્યાનગર રોડ સ્થિત શિવકૃપા સોસાયટીમાં રહેતો દિલીપ ગોરધન પ્રજાપતિ ઉર્ફે દીપુ આણંદ નગરપાલિકાના વોર્ડ નંબર 6માં હાલ ભાજપમાંથી ચૂંટાયેલો કાઉન્સિલર છે. બીજી તરફ પરિણીતાનો પતિ બહાર ગયો હોય અચાનક રાત્રિના 11:30 વાગ્યાની આસપાસ તે ઘરે પરત આવ્યો હતો, જેણે શખ્સને જોતા જ તેણે તેની સાથે બોલાચાલી કરી હતી. બોલાચાલી ઉગ્ર સ્વરૂપમાં પરિણમી હતી અને બંને વચ્ચે ઝપાઝપી થઈ હતી, જેને પગલે આસપાસના વિસ્તારના ટોળા ધસી આવ્યા હતા અને તેમણે કાઉન્સિલરને મેથીપાક ચખાડી તેને તેમના ઘરમાં રૂમમાં પૂરી દીધો હતો. બીજી તરફ કાઉન્સિલરે રૂમમાં જ તેના ભાઈ અને બનેવીના પરિવારજનોને જાણ કરતા જ લઘુમતી કોમના ટોળા સહિત 10થી વધુ લોકો સ્થળ પર પહોંચી ગયા હતા અને તેમણે છૂટા હાથની મારામારી કરી હતી. વધુમાં રૂમમાં પૂરી રાખેલા શખ્સને છોડાવી ફરાર થઈ ગયા હતા. આમ શિસ્તબદ્ધ ગણાતી પાર્ટીના કાઉન્સિલર દ્વારા જ કાંડ કરવામાં આવતા સરેઆમ શખ્સ સામે ફિટકાર જોવા મળી રહ્યો છે. સમગ્ર મામલો બહાર આવતા જ ભારતીય જનતા પાર્ટી દ્વારા કાઉન્સિલરને સસ્પેન્ડ કરી દીધો છે. પક્ષના પ્રમુખ રાજેશ પટેલે આ અંગે જારી કરેલા લેખિત પત્ર દ્વારા જણાવ્યું હતું કે પાર્ટીની ગરિમાને નુકસાન કરતા હોવા સાથે પક્ષની શિસ્તભંગનો કિસ્સો બને છે, જે અંગે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની સૂચના અનુસાર પાર્ટીના પ્રાથમિક સભ્યપદ સહિત તમામ જવાબદારીમાંથી તાત્કાલિક અસરથી તેને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.